વિશ્વમાં મંકીપોક્સના વધતા ખતરાને જોતા ભારતમાં પણ એલર્ટ અપાયું છે. તો તાજેતરમાં વિશ્વ આરોગ્ય સંસ્થાને તેને આંતરરાષ્ટ્રીય જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. જોકે ભારતમાં હજી સુધી કોઈ કેસ નોંધાયો નથી. તો દિલ્હીના આરોગ્ય અધિકારીઓએ કહ્યું હતું કે ગભરાવાની જરૂર નથી અને સરકાર સંપૂર્ણ રીતે તૈયાર છે. આરોગ્ય વિભાગના એક વરિષ્ઠ અધિકારીએ એક સમાચાર એજન્સીને જણાવ્યું હતું કે દિલ્હી સરકારની ત્રણ હોસ્પિટલો એલએનજેપી, જીટીબી અને બાબા સાહેબ આંબેડકરમાં આઇસોલેશન રૂમ બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. તેમણે માહિતી આપી હતી કે એલએનજીપીને નોડલ સુવિધા તરીકે નિયુક્ત કરવામાં આવી છે, જે બે અન્ય હોસ્પિટલો સ્ટેન્ડ બાય પર છે. તો લોકનાયક જયપ્રકાશ હોસ્પિટલોમાં દર્દીઓ માટે કુલ વીસ આઇસોલેશન રૂમ હશે. જીટીબી હોસ્પિટલ અને બાબા સાહેબ આંબેડકરમાં દસ રૂમ હશે હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.